નમસ્કાર, આર્સન વુડ્સ તરફથી આશિષ મિત્તલ અને આ વિડીયોમાં મારી પાસે તમારા માટે 16 સીટર સેટ છે. જ્યારે તમે મોટા સીટિંગ સેટ શોધી રહ્યા છો, ત્યારે આ એક વિકલ્પ હોઈ શકે છે જે તમે પસંદ કરી શકો છો અને આ ફરી એકવાર થોડો અલગ છે. અમે દરરોજ ઘણી બધી ડિઝાઇન બનાવી રહ્યા છીએ. દરરોજ અમને તુર્કી, ઇજિપ્ત, ઇટાલી જેવા વિવિધ દેશોના ચિત્રો અને ઘણી બધી કેટલોગ છબીઓ મળી રહી છે. કેટલોગ છબીઓ તે છે જે કમ્પ્યુટર પર, સોફ્ટવેર પર જનરેટ થાય છે. અને આ દિવસોમાં એઆઈ દ્વારા તમે એઆઈ પર જાઓ, ત્યાં પ્રોમ્પ્ટ આપો અને તમને અદ્ભુત ચિત્રો મળે છે. અને અહીં અમે તે ચિત્રોને વાસ્તવિક સેટમાં રૂપાંતરિત કરી રહ્યા છીએ. આ સેટમાં અમારી પાસે એક, બે, ત્રણ અને ચાર, ચાર બે સીટર અને ચાર ખુરશીઓ અને બે ટેબલ છે. મેં એક દ્રશ્યો માટે રાખ્યું છે. અમારી પાસે 5 બાય 3 ફૂટનો બીજો એક છે. ટેબલના કદ માટે એકવાર આપણે તેના પર કાચ લગાવી દઈએ, તે ઉપયોગ માટે તૈયાર છે.
તે કોડ અને ટ્રિપલ આકારમાં છે.
તમે સફેદ અને સોનાનો રંગ જોઈ શકો છો. કોતરણીનો ભાગ સોનામાં પ્રકાશિત થયેલ છે અને પછી આપણી પાસે એક ભૂરા રંગનું હાઇલાઇટ છે મધ્યમાં. અહીં તમે ક્લાયન્ટ દ્વારા પસંદ કરાયેલ સુંદર ફેબ્રિક સાથે અમારી પાસે રહેલી બ્રાઉન હાઇલાઇટ જોઈ શકો છો. હું તમને બધા યુનિટના કદ ઝડપથી આપીશ અને પછી આપણે વધુ વિગતો પર આગળ વધી શકીએ છીએ. બે સીટર 5.5 ફૂટ બહાર અને બહાર છે. પાછળની ઊંચાઈ 52 ઇંચ છે, 4.5 ફૂટથી 2 ઇંચ ઓછી છે, આગળથી પાછળ 30 ઇંચ છે અને ફેબ્રિકનું મિશ્રણ તમે જોઈ શકો છો કે ક્લાયન્ટને તે કેટલું ગમ્યું અને અમે તે કર્યું છે. હું તેના પર બેસીશ. હું એક બાજુ બેઠો છું અને તમે જોઈ શકો છો કે હજુ પણ કેટલી જગ્યા છે.
તમે અહીં જોઈ શકો છો તે વક્ર સમૂહ, અહીં વક્ર, અહીં વક્ર અને નીચે ડિઝાઇન, દરેક જગ્યાએ સરસ વળાંકો છે અને તે સેટને અનોખો અને અલગ બનાવે છે.
તે સાગના લાકડામાંથી બનાવવામાં આવ્યું છે જે ખૂબ જ સુંદર, અદ્ભુત રીતે રચાયેલ છે. રંગીન, રંગીન અને પછી તેને શાહી સેટ, ડિઝાઇનર સેટ, કોઈના સ્વપ્નનો સેટ બનાવવા માટે અપહોલ્સ્ટર્ડ. એવી વસ્તુ જે કોઈપણને પોતાના ઘરમાં રાખવાનું ગમશે. આ સાથે અમે ચાર ખુરશીઓ સરસ રીતે કોતરેલી છે. પાછળની ઊંચાઈ 4 ફૂટ, ડાબેથી જમણે 36, 3 ફૂટ અને આગળથી પાછળ 30 ઇંચ છે. હું ખુરશી પર બેસીશ. હું તમને ખુરશીનો દેખાવ પણ બતાવીશ. ખૂબ પહોળી ખુરશીઓ, જગ્યા ધરાવતી અને મહારાજા જેવો દેખાય છે તેવો તમે અહીં જોઈ શકો છો. હું અહીં ખૂબ જ આરામથી બેસી શકું છું અને આપણે જે સિંહાસન વિશે વાત કરીએ છીએ તેનો દેખાવ અમારા ફર્નિચર, કારણ કે શાહી એટલે એવી વસ્તુ જે સિંહાસન જેવી દેખાવી જોઈએ અને આ તે છે જે આપણે દરેક વસ્તુમાં કેદ કરીએ છીએ. આ ટેબલની સાથે આ ટેબલ 5 ફૂટ બાય 3 ફૂટનું છે જેમ મેં કહ્યું હતું અને કોતરણીનું કામ 360 ડિગ્રી કોતરણીવાળું પેટર્ન છે જે તમે ઘન સાગના લાકડામાં ચારે બાજુ જોઈ શકો છો.
આ સેટ વિશે બીજી રસપ્રદ વાત એ છે કે ડબલ કોતરણી.
તમે જે કોતરણી જુઓ છો તે પાછળ પણ કોતરણી છે. હું ખુરશીને થોડી બહાર ખેંચીશ જેથી તમે વધુ સ્પષ્ટ રીતે જોઈ શકો.
અને જ્યારે તમે સેટને રૂમની મધ્યમાં મૂકી રહ્યા હોવ ત્યારે પાછળનો ભાગ એકદમ દૃશ્યમાન હોય ત્યારે આ ખરેખર સારો વિકલ્પ છે.
તે કિસ્સામાં પાછળની કોતરણી સેટને એક અદ્ભુત, વિશિષ્ટ, વિશિષ્ટ દેખાવ આપે છે જે સાદા ફર્નિચર અથવા મશીનથી બનેલા ફર્નિચરમાં શક્ય નથી, કારણ કે આ હાથથી બનાવેલ છે.
ત્રણ વ્યાપક મુદ્દાઓ હું અહીં આવરી લેવા માંગુ છું.
પ્રથમ, બધું કસ્ટમાઇઝ્ડ છે. કસ્ટમાઇઝ્ડ માધ્યમ ગ્રાહકની પસંદગી, કદ, ડિઝાઇન, રંગો છે. કાપડ, બેઠકોની સંખ્યા, ટેબલની સંખ્યા. જો તમને આની સાથે સાઇડ ટેબલ જોઈએ છે, તો તમે સેટી અથવા ઓપન બેક સેટી અથવા દિવાન ઉમેરવા માંગો છો, અમે તે બધું અને હોમ ડિલિવરી આપી શકીએ છીએ. ભારતમાં અને વિશ્વભરના 55 દેશોમાં.
અમે પહેલાથી જ ઘણા ગ્રાહકો, ઘણા લોકો માટે તે કરી ચૂક્યા છીએ અને જો તમે અમારી વેબસાઇટ પર પ્રશંસાપત્ર વિભાગ જુઓ તો તમને ત્યાં હજારો ચિત્રો મળશે. બધા ક્લાયન્ટના ઘરેથી. સ્ટાફ તેમના સ્થાને પહોંચી ગયો છે, તેઓએ તે મૂક્યા છે, તેઓ આઉટપુટથી ખુશ છે, પ્રેમ, આશીર્વાદ અને સંદર્ભ ઓર્ડર સાથે ચિત્રો અમને પાછા મોકલ્યા છે. અને અમે તે ચિત્રો ગર્વથી અમારી વેબસાઇટ પર મૂક્યા છે. હું ખાતરી આપી શકું છું કે તમને વિશ્વભરમાં એક પણ વેબસાઇટ મળશે નહીં જેમાં આટલા બધા પ્રશંસાપત્ર ચિત્રો, આટલા બધા વાસ્તવિક ચિત્રો હોય. તેમણે પહોંચાડેલી સામગ્રીના. અને છેલ્લો મુદ્દો ફેક્ટરી કિંમત વિશે છે. અમે તેને અહીં બનાવી રહ્યા છીએ અને ભારતમાં અથવા ભારતની બહાર તમારા ઘરે સીધું પહોંચાડી રહ્યા છીએ. અમે પહેલાથી જ આવરી લીધું છે.
તેથી
જ્યારે તમે ફેક્ટરીમાંથી સીધી વસ્તુ મેળવો છો, ત્યારે તે હંમેશા ફેક્ટરી કિંમત હોય છે અને ફેક્ટરી કિંમત એ શ્રેષ્ઠ કિંમત છે જે તમે ગમે ત્યાંથી મેળવી શકો છો. જો તમે કોઈ શોરૂમમાં જાઓ છો, તો તમને ત્યાં સ્ટાન્ડર્ડ યુનિટ્સ મળશે. તે ફેક્ટરી અથવા બીજા કોઈ પાસેથી બનાવવામાં આવ્યા છે અથવા તેને આઉટસોર્સ કરવામાં આવ્યા છે.
જો તમે આર્કિટેક્ટ અથવા ઇન્ટિરિયર
ચોક્કસપણે ખર્ચ વધે છે. ડિઝાઇનર છો, તો આર્સન તમારા સ્વપ્ન પ્રોજેક્ટને એક અદ્ભુત પ્રોજેક્ટ, વાસ્તવિક સ્વપ્ન પ્રોજેક્ટમાં રૂપાંતરિત કરવામાં મદદ કરી શકે છે. કારણ કે તમે જે કંઈ પણ આયોજન કર્યું છે, ગમે તે નવીનતા, સ્ટાઇલિશ ડિઝાઇન, રંગબેરંગી થીમ, તમે ડિઝાઇન કરેલી અદ્ભુત થીમ, તમે તમારા ક્લાયન્ટને બતાવી છે.
અહીં આર્સન ખાતે અમે તેને વાસ્તવિકતામાં રૂપાંતરિત કરીએ છીએ અને અહીં એક વધુ સેટ અને યુટ્યુબ પર 1500થી વધુ વિડિયોઝમાં, જ્યાં અમે ઘણી બધી વસ્તુઓ, આટલી બધી ડિઝાઇન, સોફા, ડાઇનિંગ, પલંગ અને ઝૂલા અને પાર્ટીશન સ્ક્રીન, ઘણી બધી વસ્તુઓ બતાવી છે. તમે જે કંઈ પણ જોઈ રહ્યા છો, તમે ચોક્કસપણે શ્રેષ્ઠ ગુણવત્તા, ફેક્ટરી કિંમત અને સલામત હોમ ડિલિવરી માટે આર્સન પસંદ કરી શકો છો.
નંબર અહીં જ છે. કૃપા કરીને અમારો સંપર્ક કરો. અમને તમારી જરૂરિયાત વિશે ચર્ચા કરવામાં ખુશી થશે અને તમને જે જોઈએ છે તે બનાવવાનું પસંદ કરીશું.
આભાર. પછી
ક્યારે નહીં.